હા, શું છે? ઓવા, હા, બધી વસ્તી રીસેત બાર. આ ઓડો આવ્યો ને ચીકોડી આવ્યો ને હજી તો ગાય લાવવી હે. બધા જેમ ત્યાં આવે, કોઈ સમજાતો નહીં ચમ આટલી બધી રીસે બરા. પોતે મહેનત કરીને ખાઈએ તોય. આ જોજે, હું ખાતર નાખીને ઓડ વાયો તો ચેવું ચેવડું થઈ ગયું હે. ગાય લાવવી હે મોટી, 7-8 ફૂટની, 10 લીટર દૂધ આલે ને એવી. અરે હા, મને સમજાવે અરે કે આમ સન તો મને સમજાવતા હશે. અમને બધી ખબર હે, સંસાર ચી રીતના ચલાવવો, હું કરવું હું ના કરવું, અમને બધી માહિતી હે. તમે એવું કહેતા હશો અમને મગજ ગયેલું ત્રણ દાડાનું.
તો શું કઠા ભાઈ?
અરે હું આ ચો જો છો?
શું હેડ્યા?
એટલે ભાઈ, જો મહેનત કરીને ખાઈએ ને તો એ પબ્લિક કેટલી રીસે બળે.
હા.
આ ઓડવા આવ્યું એમાં વળી કે પાથરો વાઢવા દેજે.
ના હોય.
તને મારા ગાય લાવવાની છે તો એને હું નાખો એમ હું?
ગાય લાવવાની?
હવે ગાય લાવવાની ને તાને.
એ ગાય એક માણસમાં નથી.
સર તમારા બારમાં?
હવે બારમાં છે.
ચેવડી હે?
ગાય તો આવડી છે.
એવડી આમ દૂધની શાક પાછા તૈયાર હે?
આવડું મોટું બાવલું. આવડું મોટું બાવલું.
એ તો બાવળા તો ગોળીઓ ને બોળીઓ ખવડાવે, મેથીને ખવડાવે, એટલે આવડા આવડા કરે. આપણે તૈયાર હોય તો જુઓ.
હા, તૈયાર ગાભા ને કમ્પ્લીટ રેડી બધી ગાય.
હા, એરીએ જોવો તાન.
એ માણસ હું હાલત ભેગો છે ને.
એવું હે?
હોવે.
તો તમે તો ફરતા હરતા હશો કે?
હા, એટલે એ માણસ કે હું ગ્રાહકો લેતા આવજો કે.
હા. એવું હે?
તો તમે કે મારા ગાય લેવી.
ગાય તો લેવી હે મોટા ડફણા જેવડી.
હા.
પણ હે?
ડફણું સજ. ડફણું સજ.
એ પૈસા વ્યવસ્થિત પટાવી પડે તો મેર પડે.
એ તો પૈસા તો હરખું કરવું પડે આને વેચ પડે.
હવે હું તમને કોઈ નહીં આલું. પ્રેમથી જ તમે આવશો ને હલદારા તે ગાયના દૂધનો ચા પાઈ દો.
ના ના યાર, એવું તો ના કરે, થોડું ઘણું તો.
અરે દલાલીઓ વાળા તો કેટલાય છે ગામમાં, કેટલા રવડા.
આવી પણ આવું નહીં હોય.
હું આવું ના હોય?
આ વસ્તુ ચેવું પેલા ખબર હે?
તમે તો યાર જાજે તાન જતા હોય.
આ તો યાર તમને મૂકી કીધું વળી ઘરના છો તો વળી.
હું પોતે ગાય હોય, તમારે કોમ નહીં.
હે વળી
અને આ તો ચા પાવાની વાત કરી સીધી શર્ટ.
લાભી તો વળી આવો અંગાત.
હવે 500 ખોરે ના મજા આવે હોય તો.
તો કોઈ ચા પાણી નહીં આલો.
બધા આવે કેટલા રીસે બરાબર ગાય લાવવા દો ખાલી, જોવો તો ખરા તમે.
હા, લેડો તો મંગાતા હેડજો.
તો તમે રીસે બરો કો
ના ના યાર, હું તમારા પાસે ક્યાં ભૂંડું વિચાર્યું? હું તો સારું વિચારું.
કોઈની વાત મળી હોય વળી કે આ માણસો અરે હા વ્યવસ્થિત છે એવું વાત મળી હોય.
ના ના, હા,
તો ગાય કેવી લઈ આલો, હું યાદ કરું તમને.
આ આવડી મોટી કહું તો શું?
શેરો વાળી રોવા બેહું એવું ના થાય.
ના ના, વસ્તુ જેવું તો ટીકડી ગયું.
એ ટીકડી જેવું ટીકડી જેવું કઈ તો મોડી એક ગાય મને ફસાયો તો એક જણાએ તે રૂપિયા 5,000 એવાના કોટે બધે તારો તો ગાય પાછી લીધી યાર.
હા, હું વાત કયો
તાને
હા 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 હા, તો વાગી ગયા છે 12 ને. આગી જા, આગી જા, આગી જા. હમી બમી તો પડતી નહીં ને. પેલું બસ સોણ પાડ પાડ ને પાડ પાડ. તો કંટાળી ગયો. બેને ઈઆઈ કરાઈ તે કાળું તો રીએ કાળા કુંડાળા જેવું કરી પાછી ફરીને ઓમ ફરીને. તું એ હમી ઊભી રહ, હમી ઊભી રહ. હજી તો હુઈ રહેજે મહારાજા જેમ. હજી તો ખબર જ પડતી નહીં, 12 વાગ્યા હતી.
શું થાય પણ ઊંઘવા દે કે?
હેડ કે ભાઈ હેડ.
હજી તો ઉભે
તો કંટાળી ગયો. હા, લેડો પાછો કરી કરીને પૂરો થઈ ગયો. હા હા હા, કેળામાં ને બેડા ઊંધું ઉછેડવા દે ઊંધું. હા, સીધી દંતાળી બનાવી છે પણ ઊંધી આખું. હા, કમ્પ્લીટ થઈ ગયું. હા, આમ તો હારી હે પાછી. આગે આગે પૈસા 50,000 આલીને જાજે. એ પેલાનો વિવાહ થઈ જાય કે ડાપુ તો બંધાય, બીજું કોઈ નહીં. અને તો તારા શું કરે જવાનું હજી? કેટલી વખત પાછું ફરવાનું? 10 ફેરા કુ.
શું છે?
આવવાની વાત છે.
હા.
હમુદ ઉતરતું નહીં.
તે વેચી માર, મારા હગું કરાવ મારું પેલા.
એમણા એમણા માગું કરાવાય.
તને કામ કરવાનું હગું નહીં કરાવ.
કન્યા મફત પડી શકે એ હેડી આવે ને.
મારો ડોહલો થઈ ગયો પણ પહેરાતા નહીં તમે હો. આ તો ભરકા.
ડોલો થઈ ગયો તે મારા માટે થઈ ગયો ડોલો.
હા,
મારા જ કઈ નેરી હઈ ગયું લેવા ગયો છે તાણે.
એ તમારે જાય તો ચાલે. હજી તો હું તો હોટો કરું.
એક કામ કર, મને ફોન કરજે.
કોના?
તે પેલો ઈઆઈ કરવા આવે હોજે.
એવું? હા
અને પેલા ચમનભાઈ મને તો હોમાં મળ્યા હતા ને પરમ ચોથા દાડા, તે પેલીને ઓળાવાની વાત કરી.
હા, ઓ ના તો તમારે હગું થઈ જાય
ઓહો, હકુ કરવાનું નહીં, એના બદલામાં બીજી ગાય લાવવાની.
તાન. એટલે ગાય લાવ્યા વગર એના કરતી મારે લાડી લાવી દે કે
ના લાડી તને હેલાપી.
પણ ગાડી લાવી દે તને.
આ વધારે હેરાન કરે.
બેને વાળાને મારું હગું થઈ જાય ભાઈ તો ગાડી આવી જા.
મારે તો બે ગાયો લાવવી છે બીજી, ઓના વેચીને
પણ બે લાવ્યા વગર એના કરતી મારે હગું કરાવ કે યાર.
દૂધ પર દૂધ ભરાવો, દૂધ પર દૂધ ભરાવો ને પૈસા કમી અમીર થઈ જો અમીર. બસ તારું હગું કરાવું ને પરણાવું.
તમે તો કોઈ માણસ યાર, મારા ભાઈ શક દુશ્મન થઈ યાર.
પેલા તો હારી વેચાય ને તો ઓના ખોડીના બે દોત્યાના ખાવા.
ઓવે નહીં ને બે દતે પડી ગયા ને કોઈ માણસ ના કરીને લાયા તો ના ચાલે.
ઓહો, જો બે દોત્યાના ખાવાનો પોસ નહીં આપણા પાસે.
ફકિયાભાઈ, ચમ બે ભાઈ વાતો કરો છો?
હે કોમ ધંધો કરવો નહીં કે પરણાવો.
પણ જરી તે હારી કાળી બાળી હોય ખોરીને આલો કે.
ઓહો. આઈ ગયા પુરાવા પુરાવા તમે.
તે હું તો કહું હવે જવાન થઈ ગયો, હજુ તો ગઈ પણ જતું રહ્યું.
કઈ પણ જતું રીતે જાય, આ તો હુઈ રહ્યો બાર બપોરે જ્યાં 12 વાગ્યા.
કોમ નહીં કરતો ના.
અને તારે ઓમ કરો તો કોઈક પહેણાવે.
કોમ કરવું પડે તો અંતે બહેરું આવે.
આ ચારનો ખોડી ફેવરું થાય મનમાં ચલાવવું.
આ બધું મુએ કર્યું અને નહીં કર્યું. આ સાપરી મુએ કર્યું.
ત્યાં ગાય બાય કોઈ યા બાત કરાય કે નહીં?
ઓ, અને હાથમાં મહિનો હેડ, હાથમાં મહિનો ને હાથ દાડા થયા.
હાથમાં મને. હા,
મને તો એક દાડો હેડતો નહીં, જે દાડા યાય કરો એના બીજા દાડા પાછી ફરી જાય.
પાછી પડી જાય.
અમારે કોઈ હરખું ઉતરતું જ નહીં.
તે મને કોઈ વેચવાની ખરી?
વેચવાની હે.
વેચવાની
ઓહો,
તે ગ્રાહક જોયા તમે?
ગરાક તો આવશે ના, હાથે લેવી છે તો હાથે આવે, ગરાક તો જોવાનો આવે.
તમે તો ખાલી વાચર હાથ અડાડે.
હા, એવી રીતે કોકના ન કાઢી મેલાય, કાઢી મેલાય.
એમ નહીં ક્યાં તો હું કેવો વાચર હાથ નાખો તમને?
મને લાત મારો તો જો.
ના ના, જો હું નાખું જો યા જોઈ ગયો યા આ જો સર, આપણે કમ્પ્લીટ ગાય હોય યાર.
પહેલે જ ખરું કે પહેલે
પહેલા જ ખરા ને.
ગ્રાહક લાવું, ફોન કરું ઘેર જઈને.
ઘેર જઈ
હા, લઈને આવું હાથ.
તો તમે તો દલાલી માગો તાણ.
દલાલી નહીં લેવી, તમે ઘરના છો ને.
ઓવે
આપણે રોજ મોટો ભેગો થાય. એક દાડો હું તમારું કામ કર્યું, કોઈક દાડો મારું થા.
તો બરોબર, તમારે પેલું છેતર્યું ને એ વેચાવું હોય તો હું કરી આલો.
હા હા ભાઈ, એકબીજાના ગ્રાહક તો રહેવું પડે એવું તો.
ઓવે
હું કહું માં હગું કરાવી
હા, વાના ને હું જોઈએ બે છે
હમ એવી એવી જ.
હું આપણે ના ઉભેલો વધારે.
અરે ચાલુ થઈ ગયા તરીતન.
હા,
હા, બંધ થા, બંધ થા.
ગાય વેચી લાડી લાવવાની આપણે. ગાડી ની જોતી આપણે લાડી જોઈએ યાર.
લાડી લાડી
હું જઉં તાર,
કાકા આવજો તને. હા કા
કોઈ ગરા ખારો હોય તો કરીને લાવજો કે.
હું જાઉં. હા હા, હું આ ફોન જ કરતો કરતો જાઉં.
સાંભળ્યો, આપણે હાકમ પાકું કરીએ યાર.
હા, ફોન કરતા હોય તો.
હાર હાર.
આગું છે ચમનભાઈ તમે
હજી ગણે તો અડધો કિલોમીટર ગયું છે.
અડધો કિલોમીટર?
હા,
હે, કોનો ફોન આવ્યો?
કાર ઉડે છે.
હલો, હા, ઓવા ઓવા, ગાયનું કીધું તો એ તો તમને તો મહિનો થઈ ગયો, તમે તો કોઈ વર્તા સમાચાર જ ના આયા ને. આ ભાઈ વળી ચમનભાઈ આયા છે તે એક ગાય વતાવવા મને લઈ જાય છે. હા હા, કાબડી જ જોવા આપણે, કાબડી. હા હા, ડાયરેક્ટ હાલ આપણે તો 2 મહિનાની 3 મહિનાની કાચી હશે, ચાલશે. હા, એ હાર હેડો. હા હા, જોજો કેટલા દલાલી.
કોનો કોનો ફોન આવ્યો?
હા હા,
અમારા ગામમાં બધે એવો આવો જ ધંધો કરે.
મોદ વગર પડી રહ્યો નહીં.
ગોમમાં ગામમાં ખબર પડે, કોઈક શીખવા મળે.
તારા એ તમે હે
ખરે ગાય ગાય હારી લઈ આવો ને પસંદની વાત પછી વળી ગોમમાં આવશો ને ડેરી આવશો ને ડેરી, એટલે વળી ગોમમાં જ આયેલા કહેવાય કે ડેરી આવશો એટલે બધું વાતાવરણ બધું મળી જાય.
એટલે હું બેઠું નું યાર. હા હા આવું યાર મારે
આ તો દોયડી વેટાય પેલો છોકરો એ નાસી હોય છે, વાંધો નહીં.
રોડવું નહીં
જોતા હું વળી
જોતા ગયો. ચાઇના ચાઇના ની સાદી છે.
દેખાતું જ નહીં, દેખાતી જ નહીં.
કાળા કાળું જોઈને દેખાય.
કેટલા રહ્યું હવે?
હા આવી ગયું જો.
હે તબેલો તો મસ્ત બનાવેલો હો.
હા એ મમ્મી ઊભી એ છે કાચ કાબરી,
બેસજો બતાવજો. કાબડી નહીં કાબડી.
કચ કાબરી કહેવાય.
અરે શેઠ છે
ના આથી મને ભય લાગે,
ભાઈ,
એમાં ભય છે.
તને શેઠ ચિયા
હવે શેઠ તો ગયા.
એ આમાં ભાઈ, ઓ ભાઈ, અમાર જે આયા ગ્રાહક.
હા
આવો આવો, આ ચા જોવા જો, ચા બે
તો ભાઈ
તમને ખબર
આમાં ભાઈ
શેરો રાખ્યો નહીં.
પડી કે અમે ગ્રાહક છીએ?
હાલ તો પેલા કાળો ભાઈ કઈ ગયા?
કાળુભાઈ તો ખાલી ફોન જ કર્યો તો વળી.
હા એ કાચ કાબરી
આ તો નેચી નેચી ગાય હે,
નેચી આપણે જેવી રહી. આ બીજા તમારા
લાત મારશે પાસારા, લાત મારા તો જૂના માણસ ને.
તમારા કરતા તો મોટી હે.
મારા કરતા મોટી ના હોય.
હું ના હોય.
ના કમ્પ્લીટ હો
કચ કાબરી છે.
તું શેઠા વાટવા જતો નહીં, પેલો શેઠા વાટીને લઈ ગયો બધા.
કોણ?
પેલો બાજુ વાળો જબરજસ્ત બધું વાટીને લઈ ગયા.
થાય ચાલની.
હા, ડુંગળીઓ અડધી તો લઈ ગયા.
તે તાર મોટું તમે આજના થાય તે
કેવું થાય, બધું ચોપડા જેવું થઈ ગયું.
લઈ ગયા છે તો ગાય માટે લઈ ગયા છે, કોઈ માણસો બલદ નહીં લઈ ગયા હોય.
પણ આ ગાય માટા પૂછી છે બે દાડોની,
કમ્પ્લીટ તગડા જેવી છે.
પેટમાં પેહી ગયું. ઓમ હતી ઓમ, પણ ઓમ થઈ ગઈ.
તમારે પેટ આમ મજ પી ગયેલું શકતા ને તમાર મોય ડોર હોય કે અણ મોય હોય
તાણ ગાયનો પાછો હાથમાં એનો હેડા અને હાથ દાડા ઉપર થયા છે.
હા ભાઈ આજે ખબર ને
તમારે.
ના ના
તો કોઈ કોમનું નહીં.
ના ભાઈ, મારે તો તૈયાર લેવાની ડેરીમાં જવાનું.
બે બે વખત એ આય થઈ જા થઈ જા તો બીજું કહી દો ને થઈ જા.
ઓર પાડો પણ એક રૂપિયા નહીં આલો તો કેવા
હનો હનો
દલાલી બલાલી નહીં આલો મો ભાઈ.
ચા તો પાહો નહીં પાહો બસ એવું છે.
ચાપા હોય આર્ય જ ગાયનો ચાપા હોય ના, આપણને ગમી જાય.
અમારો વસરા
ના ના બરોબર.
શું કરવાનું હેડજો?
શું વાત કરો, ખુશ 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 વાત કરી રહ્યા હોય.
ભાઈ તા મને થોડું બધું કહેવાનું હોય ઘરની કહાણી,
તે લેવા આયા હો કે ખુશ ખુશ વાત કરવા આયા?
અમે ગમે તે વાતો કરતા હોય.
ભાઈ, ગાયને નજર ના લગાવતો યાર.
હવે કાબરી ગાય છે,
શું કરવાનું આપણે?
કાબરી ગઈ છે મારી.
કોઈ અમારે વૈશે હા કઈ એવી નહીં તે નજર લાગી જા.
લાગત છે કે બટાકો જેવી બટાકો જેવી.
ઘણોય ઢોર જોયો, ઘણોય ફેવડી નાખ્યો અને ડેરીમાં તો 50-50 લીટર ટંકનું ભરાયેલું છે.
તમારી જે ટંકની વાત છોડો, તમારી જેવી ગાય છે ખાલી. તમે તો ગઠ્ઠા.
50 લીટર તો હાલ છે
હા, 50 લીટર એક ગાય 50 લીટર.
બે ટંકનું.
કેસાભાઈ, હા, તમે ફોન કર્યો તો ગાયનો.
મહિના મહિનાને કીધું આ ગાય બતાય, આ ચમનભાઈ વળી કે હાડો એક છે બતાવું.
હા હા, મને ઓળખા, અમે બે દલાલ ભેગી કરે છે.
હમ? આ તો એક એક બધા દલાલ જ ભેગા થાય છે કે હોય કોઈ તું કોન્ટેક્ટ કરી મેલેલો છે કે?
હું એ નહીં મેલ્યા, હું તો ઓળખતોય નહીં.
કોન્ટેક્ટ ને તમારે
હું તમને કીધું તું.
ભાઈ, એક ગાય વેચવાની આખા ગામમાં કીધું કે તું એ.
હું તો બે માં કોઈને નહીં ઓળખતો. તો અહીં લઈને આવ્યો.
મેં પહેલે જ ગાય.
તમે નતું કીધું મને કે ફોન કરજો?
ફોન કરવાનું કીધો તો.
હવે ગાય ગાય તો જોઈ લીધી.
હા.
હવે મોચો બોચો પેલો સત એનો જ બેચ છે ઘણી વાર.
પણ અમે ચો પૈસા લેવા માટે ભેગા થયા? આ તો સંબંધી એક ગાય લઈ આલીએ.
હું તો એક રૂપિયા નહીં આલો દલાલી બલાલી.
ચો માજી દલાલી અમે.
ઓવે
ચપ્પલ આપણે આપણું જ છે તો.
બે હઈ ગયો.
બેહો.
ડુંગળી બેઠી હો.
આપણું જ છે તમને ખાધું ને.
આ બધી આપણી તો આવી હે.
આ જો ખાલી આપણું છે બધું. શું લાગે?
ખાસું આવ્યું.
17 રૂપિયા ભાવ લાવીને 5 રૂપિયા ભાવ થઈ ગયો હાલ.
એ ખાતર ભાઈ, એ તમારે ના દે.
ખાતર નાસી નાસીને બનાવી હે.
મારી વાત તો આપણે કદી ડુંગળી જોઈ કે
હમ.
બરાબર તારો.
નહીં જોઈ તમે તો?
હા, અરે ખેતરની મને બહુ વસ્તુ પસંદ છે.
કદી ડુંગળી જોઈ કે નહીં જોઈ? તે બહુ વસ્તુ પસંદ પણ ફટાફટ મંડી પડે હા ને.
બજારનું તો ગટરનું આવે.
આ તો દેશી કહેવાય.
ઓહો, તેવું કહું 17 રૂપિયા ભાવ લાવીને આવી હતી, હાલ 5 રૂપિયા ભાવ થઈ ગયો માર્કેટમાં.
મને આલવી આપણે એ રાખ છે પાછું
ના,
નહીં હાલવાની ડુંગળી તો.
દવા બનાવવાની.
હમ.
તમે ગાયનું જ બોલો ને ભાઈ.
અરે ભાઈ, મારી ગાય તો હું તો બોલું.
ગાય તો મારી હાલવાની જ છે, કીધું નહીં તમને?
ભાઈ બોલો કે તે.
એક વાત કહું ચમનભાઈ,
હમ.
હા, કયો કે.
તમે લાયા છો તે કિંમત તો પૂછો, હું ભાવ નહીં આલવાની.
હા, હું તમારી રોજ પટાયું.
પેલા કિંમત તો કરો કેટલી કે.
હા પગિયા ભાઈ, તમારે શું લેવાનું છે?
હમ. અમારે 50,000 રૂપિયા લેવાના.
હા,
એટલા ના કહેવાય જે હાથમાં મહિનો હેડો. હા,
છોકરી પોહાય તમને?
એક ના કીધા, બે ના નહીં.
માં હાગું કરવાનું એટલે યાર. થોડી કોઈ
તે તમે એવું વિચારે
હું ઘેર જઉં તાન.
ચમ
વાપરી લીધી કિંમત.
ગમતી નહીં ગાય?
કિંમત વાપરી લીધી, કિંમત ગમતી નહીં, ગાય ગમે.
હે, કિંમતમાં તો મને ગમતું નહીં, પણ તો આગુ પાછું કોક થાય.
હમ.
ગાય હોય એવી કિંમત કરી હું એ નહીં મફત હાલવાની.
ગાય તો પાછી
એ ગાય તો મારા જેટલી ઊંચી નહીં ચોકન.
આટલી છે હું નહીં બહુ થો ને ભાઈ, દેખજે.
મોટી ગાય હે.
એ તો તું મારા કરતો ઊંચો છે પણ ગાય તો છે.
હાલો બતાવું,
અમે લડાવ કાંઈ.
ગાય બતાવ જાય તો.
દેખજો, આપીને જોઈ જોજો.
અરે પણ વગાડ છે હવે, સાચી વાત હો. મારા કરતો ઊંચી ગાય. હું તો આના સમજ્યો તો આ એક ગાય છે. આ નેચી નહીં.
ઈ ના નહીં વેચવાની, ઓના વેચવાની. લે હડો, લે આવા આયા કે મજાક કરવા આયા?
તંબુ હારો ખેંચ્યો હો.
એ તો હાથે ખેંચી વાળું 4500 રૂપિયા તો ટાટિયું લાયા.
હમ. વાત કહો, મારા ક્ષેત્રમાં આવજો, ખેંચી
ખેંચેલો છે, આવી જોઈ. બોલો, લેવાની કે પછી રવા દઉં?
કિંમતમાં હરખી કરો તો લઈ જો નકર.
મારે તો આવડું મોટું ચપ્પલ બધવું પડશે ગાયને, નકર
બેઠા ભાઈ, જાઓ બે વાત.
મારા માતા નહીં બે હું.
શું કર્યું તાને?
આવો જાઓ વાત કહું.
ભાઈ ઉભા રહો ને, 50,000 રૂપિયા કે.
50,000 રૂપિયા કે જો એવાને કીધા તમે આલી દીધા.
ના,
તમારે કેટલું બધું લેવી કોણ ખાલી?
35,000.
પોતરી
35 સુધી મેં પર.
ફકિયાભાઈ
ના ના ચમનભાઈ,
તો હગાવાલા જ છે આપણે. આ અડોશી પડોશી એક સમજીને કરો તો.
તે અડોશી પડોશી ના મેળા આવે.
ચમનભાઈ પેલાને 35 કીધા અને તમારે કેટલા સુધી પટાવાનું ખબર?
હા
25,000 સુધી મેર પડે ને અડધી તો આપણે ઊભો રહો ને તો ઊભો નહીં રહેવાનું, આપણે નહીં ગમે.
હા ફકિયાભાઈ, હું કહું પેલી 20,000 રૂપિયા આલી દઈએ.
હમ હમ સવારમાં મોઢું ધોયું તો કે નતું ધોયું?
હવે 21,000.
એકવી ની વાત છોડી દો.
હજાર હજાર તો વધા તું એ ગાયમાં કોઈ હજી તો 3 મહિનાની કાચી છે, મારે જઈને સેવા કરવાની નહીં.
પણ 21,000 રૂપિયા આલી દઈએ.
21,000 ની વાત નહીં કેતો, 50,000 કીધા ને એમાં પાયલી ઓછી નહીં થાય. એક આઠોણ
ભાઈ કોનો છે? મારો છે.
તે
એટલે રૂપિયો ઓછો ના કરે.
હજી તો હાથમાં હેડે એટલે કરી હે, નવમો બેસે નવમો એટલે એના 70,000 રૂપિયા થઈ જા.
અરે હાલ તો મોઢા બાજુ મોત નહીં આવતું મારા ભાઈ હમજ. અને હું કિંમત હારી આલું છું. 7 મહિનાના ગાભણના 20,000 રૂપિયા કોઈ ના આલે.
21.
એકવી નહીં મળે કે અમારે હાલવી જ નહીં ગાય હો ઉભી ભાઈ.
ચલો 22 આલે બસ.
બાવી નહીં મેળાવે.
એ તમે ભાઈ ઘેર જો.
ચમન
આવા ગરાક લવાય કાળુ ભાઈ?
ઊભો થાય છે
આ પૂછ્યા તો તને નહીં મેરાવ.
તો કારો ભાઈ તમે બે વાતો સમજાવી સમજાવો ને કે એસટી બેસી જાય મારે વાર નહીં થાય.
હા હા તમે ના ના પેલે બે હો હું પેલો ઉભા રહો હું આવું.
કેટલા? હા આટલો ભારી
હા
આવા ગરાક લઈને આવે
તો મને કેટલા કીધા એવા?
કેટલા કીધા?
22,000 રૂપિયા.
હા
હું 30,000 રૂપિયા લાવું.
ના આવતી છે ગાય તો જોવો કેટલી ઊંચી લોબા પોળી પહેલે જ ગાય હે.
મોઢામાં જતા મોત ના હોય. અમે કેટલા 20,000 રૂપિયા પેલા ભાઈએ કીધા, હું ડાયરેક્ટ 30,000 રૂપિયા ના કીધા. તમારે તો ઓછા કરવા પર
એમાં ઓછા નહીં થાય, ઓછા થા થા તો 2,000 રૂપિયા લઈએ અમે તો 48,000 રૂપિયા લીધે અમે.
તમારે પહાડ રાખો, અમે જ જઈએ તા.
હા તો આવા ગ્રાહક લઈને આવો તમારા જેવા ને તમારા જેવા. આ તો પહેલા જ ગાય છે.
છેલ્લા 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 હાલ દઉં.
હા
મોનવું તો મોનજી, હું દલાલી લેવા બેઠો નહીં ભાઈ. આ તો કહું ઘરના છે ને એ કહું પટવે આલું 35,000 રૂપિયા આલું નહીં ના.
હા તો ઘરના થઈને તાણે શું કરવા ઘા કરો હો?
કિંમત ચડાવ્યા વગર હેડો ને ભાઈ, એને ગરજ હશે તો અમને કે હા, નકર કોઈ નહીં.
હા છેલ્લા છેલ્લા 35 આલી દે ને કે
હેડ ના ભાઈ,
તો કયો કે તારે તમે દલાલી લેવા જ બેઠા છો.
બેડા સોન મણ બેડા ગાય લઈને સેવા કરે છે ગાયની ઘણીએ છે.
હા હજી નવમો મહિનો બેહવા દે, 70,000 લઈને બતાવો.
ગાયનો કોઈ કાર પડ્યો છે?
લઈ લેજો, ના પડ્યો હોય તો.
ગોમમાં તોય મરવાનું બંધ થઈ ગઈ છે, ગાયો વિયાણ કોઈ બંધ થઈ ગઈ છે.
ઓવે ઓવે
ગાંઠાભાઈ હું બતાવ હેડો ને, બીજી બતાવ. હા, નહીં તેની બુન.
બધા શાડાળા હોય તે તો નાનો શાડાળા હોય, મોટો ના હોય. ગાયો ઘણીએ છે.
બધા શંકા દાવા શંકા, શેડાળા નહીં. જતા રહો ને ભાઈ, ચાય પાવો તો પણ હવે નહીં પાવો.
જતો જતો.
લાલા હેડો આપણે.
કોણ સારી?
એ ખબર.
કોઈ વાતને સમજતો નહીં કોણ.
હું જોઉં ચાલ
ગાય હાલ નહીં.
ગઠા એવું કરો.
અરે ભાઈ, કે શંકા દાવા ગામમાં એમ કે રેલીઓ તો આવતી જ નહીં.
એટલે
ના ના, ગાય હાલ નહીં કીધું.
હારી.
અને શંકા એટલે હું?
ચાર ચાર એમાં આલી ને.
ગાય ગાય હે ને કે શંકા આવે.
હા?
બધું ગામમાં શંકા ફરે.
ચાર સુધી આલી દીધી તો સારું.
તમને યાર વાટ પાડતા આવડતો નહીં. મો હોય જ ને દલાલ તો મો બને હોય જ ને માણસ હું ના ગોઠતું એ ગોઠ.
આ તો
આમ હાથ ફેરવી ફેરવી વાતો કરવી પડે આપણે, માની જાય.
તો જ નહીં, એકલો બે થતો નહીં.
એ ફકિયાભાઈ, આવો જાઓ, આવો જાઓ.
નહીં આવે, નહીં આવે એટલે
આપણે અમુક અવતાર ગયો તેની રીતે ખુરશી.
ના તો ફોન પૈના છેડો તા.
આવતો નહીં હોય ને, નકર હું ગાય ના આલે ને. એ કાળુભાઈ, જો જો જલ્દી જો, નકર તો હમું પડે એવું.
એમ પર ગાય ગધાડા જેવી.
મને હું ખબર કોક 22 ને 23 ને એવી વાત કરતા હતા ને આવતી છે ગાય આવડી મોટી.
બા હવે તેવી ચો કીધું તું.
તાણે
ફકિયાભાઈ, તમે શો કે લગભગ તમારી દિમાગ થોડું ઓછું હેડે.
દિમાગ તો કમ્પ્લીટ હેડ.
હું 35,000 રૂપિયા નહીં કઈ ગયો ભાઈ.
કોટી કોટા પર હેડે. ના, 2000 રૂપિયા કીધા. ના, 25,000 કીધા.
35,000 રૂપિયા મોઢા પર કઈ ગયો.
અમે તો ત્યાં કોઈ સાંભળ્યું નતું.
એ જે કીધા હોય 35,000 જો એના અમે ઓછા કરીએ કરીએ ને તો 5,000 રૂપિયા ઓછા કરીએ, 45,000 સુધી આલવાની છે. એનાથી એક રૂપિયો ઓછો નહીં થાય, નહીં થાય, નહીં થાય.
તમે કહો ને હવે.
હા.
લાસ્ટ કિંમત
હા.
37,000 રૂપિયા દઉં.
નહીં આવે.
વધારે.
રસ્તો બતાવો આપણે આ હોમો.
હું ઘેરથી મેલતો.
39,000.
આગો કરતા આવજો પેલી સાઈડ જઈને.
પેલે
થોડા. હોવે, આગા કરતા આવો.
39,000 રૂપિયા આલું.
39 નહીં, 45 કીધા ને, એનાથી નીચે નહીં આવે.
એક રૂપિયા નહીં.
આ ગાય જોઈ ખાલી? આ તો જો કાળુ ભાઈ, તમને સમજાવું, પહેલા જ ગાય છે. વીઆઈ ને દૂધ પર ઉતરી જાય ને તો 10-12 લીટર દૂધ આલે એક ગાય.
વાત તો હાચી, મારે ચો લઈ જાવી છે?
લે પેલી આલી દેવી, લઈ જાવી હે.
એમ તો મફત આલે તો નહીં.
તો તાણા એવી ગાય અમે ના બતાવીએ.
તાણ
મફત આલવી?
મફત તો ના મળે.
એ તો પેલા અમારા ધર્મશાળા ને એમાં છોડી દો.
હવે ભલા એની કોથળી તૂટી ગઈ છે ને તો હોયો લઈને હંધાયો નહીં, ના ગાભણ કરીને જ વેચ્યો.
હું 4,000 રૂપિયા લઈએ તમારા.
ત્યારે એની મેળ પડે. 5,000 ઓછા કર્યા તો મારે આનું 50,000 દાપુ બધવાનું છે.
મેલવા આવો પેલો.
હા, માનતા નહીં, શું કરવું? ગઠાભાઈ, આ બાજુ આવો, આ બાજુ આવો. આ ખાટલા બતાવો. હા.
મને ફોટો મોકલ્યો જો.
ગાયનો?
આ બીજી ગાયનો ફોટો આયા વળી. એવાની ગાય પર હું નવાઈ છે. આ જો, આ ફોટો જ છે.
એની પણ કાળી છે.
પણ આ તો
ચાર વાઢવા કાપડ લેવાનો.
કોક લાખ રૂપિયા કિંમત લઈશી ને ચા.
લાખ રૂપિયા કે લખી, પણ ગાય તો જો હાલ બી ડેરી પોકારો દૂધ. આ તો 3 મહિના તો વાત જોવી પડે.
ફળ નહીં. ચાય કઈ પીવો તો પીવો પર આપડે.
ચા હેડે પેલા.
શી ખબર.
ખેતરમાં જતા 40,000 રૂપિયા ના પાડે.
હા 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 હા,
હવે 5,000 રૂપિયા ઓછા કર્યા, 45,000 રૂપિયા કે.
એવું નહીં મેરા પૈસા જ એટલા નહીં.
હા ના જુઓ ગા.
45,000 રૂપિયાનો એ હાડીએ લઈ જાઉં તો 45 5,000 ઉમેરી 50,000ની દૂધની ગાય ના લાવું તે મારે ફટ લઈને ડેરીને જાતું થઈ જાય.
હમ હમ
હા, ચાય પીવા થાય.
અરે તમે દલાલ બન્યા છો, શું બન્યા તો કોઈ ખબર પડતી નહીં.
એટલે બાબા પેલો હમું ઉતરતો નહીં ને.
હમે ના ઉતરે, પણ આપણે શું કરવાનું ખબર? લેવી જ નહીં ગાય. હેડજો ઘેર.
હું નહીં લઈ.
ના
લેતો તમે કે
ના ના યાર, મારા પાસે વળી તમને સમજીને હાલવું પડે કે
હેડો તાન.
ના ના જો માજ્યું તમારા પાને.
એ તો તમે હાલ કહો પછી
તે ના લેવી તો હેડો તાન ઘેર હવે.
તો તમે પકડી લ્યો મને કે ભાઈ લાય હશે લાય.
ના ના હા તો હું જાઉં.
એ તો યાર, એ તો એ તો હાલવું પડે.
તમે જો અને
તો આપણે હું એ તમારે પેલા થાય અને હું એના હેતુ ક્ષેત્રમાં થઈ.
પાછા આપણે તો વાત થઈને જવાનું છે.
હવે આપણે તો હેડો.
વાત કહો, પાછા કોઈ સમાચાર આવે ને તો પાછા પેલા મને કહેજો.
હા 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 હા,
ગોમમાં તો સારું.
આજે કે ભાઈ હું કીધું
હો, આવી તો ગાય ના લેવાય ભાઈ.
લે તો હાથ પકડતા.
સાચી વાત હે.
હું કીધું અને દલાલી કરો ને તો થોડી વ્યવસ્થિત કરો.
મોઢામાં આજે તો મોત ના હોય. ગઠાભાઈ વાત કહું, જેવી ગાય એવા પૈસા લેવાય.
હે, 3 મહિનાની કાચી છે તો કેટલા પૈસા હોય?
વાત તો સાચી. આવી ગાયો તો
50,000ની તો દૂધની ગાય આવે
દૂધની ગાય આવે, આવી ગાય ના લેવાય.
અને એ 8-9 લીટર દૂધ આલે, ખબર પડી?
સાચી વાત. સારું તને.
એ હારો ચોય આમ ચોય ભારમાં આવે ને તો કહેજો.
હા ઓય વાનાથી અસલ લઈ આલો હું તમને.
હા, કાળી ના જોવે તો કાબડી ચીતરી.
સારું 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 સારું.